આજનો દિવસ બધા જ ભારતીયો માટે ખાસ અને ગૌરવપૂર્ણ બની રહ્યો છે, કારણ કે shooter manu bhakarએ ઇતિહાસ રચી દીધો છે. પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યા બાદ એક જ ઓલિમ્પિક ગેમ્સમાં બે મેડલ જીતનારા પ્રથમ ભારતીય મહિલા બની ચૂક્યા છે. કેવી રીતે આખી ઘટના ઘટી એના વિશે વાત કરીએ તો મનુ અને સરબજોત સિંઘ એ બંને ભારતીય જોડીએ દસ મીટર પિસ્તોલ મિક્સ્ડ ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અને આ મેચ જે રમાઈ એ કોરિયા સામે હતી. સોળ દસથી છે કોરિયાને હરાવ્યું હતું અને ભારતીય જોડીએ ક્વોલિફિકેશનના ત્રીજા સ્થાને રહીને બ્રોન્ઝ મેડલ માટે ક્વોલિફાય કર્યું હતું અને આજે જે મેચ રમાઈ એમણે એમણે ભવ્ય વિજય મેળવ્યો છે. હવે આવું કરનારા એ પ્રથમ ભારતીય મહિલા બની ચૂક્યા છે કે એક જ વારમાં એક જ ઓલિમ્પિકમાં પણ બે મેડલ લાવ્યા હોય. આની પહેલાં ઘણા બધા એવા ખેલાડીઓ હતા કે જે ઓલિમ્પિકમાં છે એકથી વધુ મેડલ મેળવી ચૂક્યા હોય, પણ એક જ ઓલિમ્પિક ગેમ્સમાં એક જ સમયે જો આવી રીતે કોઈ મેડલ મેળવ્યા હોય તો માત્ર ને માત્ર manu bhakarએ એ કરી બતાવ્યું છે. અને આજે આખો દેશ એમના પર ગર્વ લઈ રહ્યો છે અને અને જે મુજબ એમની ટ્રેનિંગ હતી, એમની મહેનત હતી અને જે લગનથી એ પેરિસ ઓલિમ્પિકમાં પાર્ટિસિપેટ કરવા માટે આવ્યા હતા, ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને આજે એ બધું જ સાબિત થાય છે, સાર્થક થાય છે, એમની મહેનત છે એ રંગ લાવી છે. તો બધા જ ભારતીયો વતી ચોક્કસથી congratulations manu bhakar and we all proud of you. Jai Hind.